મિત્રો, હું થોડા દિવસ અગાઉ મારી ફ્રેન્ડને ત્યાં ગઈ હતી, તો ત્યાં ગઈ, જસ્ટ બેઠી અને 2 મિનિટ પણ ના થઈ ત્યાં તો મને એટલી બધી ઉધરસ ચાલુ થઈ ગઈ કે વાત જ ના પૂછો, મારાથી શ્વાસ પણ ના લેવાય. જોકે મને ઉધરસ 6-7 દિવસથી આવતી જ હતી, પણ ત્યાં ગઈ એટલે મને વધારે ને વધારે ઉધરસ આવવા લાગી. પછી મેં મારી ફ્રેન્ડને કીધું, નિશા ચાલને આપણે મેડિકલ સ્ટોર પરથી દવા લઈ આવી જેથી મને રાહત મળે. તેમના દાદીએ અમને પૂછ્યું કે ક્યાં જાઓ છો? એટલે મેં કીધું મને બહુ ઉધરસ આવે છે તો અમે દવા લેવા માટે જઈએ છીએ અને શરદી પણ મને બહુ છે. તેમના દાદીએ કીધું એવું કંઈ લેવા નથી જાવું, હું તને એક મસ્ત વસ્તુ બનાવીને આપું જે તને ભાવશે પણ અને તને 100% ઉધરસમાંથી રાહત પણ મળશે. એટલે મેં કીધું એવું તો વળી શું હશે? બાદમાં એમના દાદીએ મને એ વસ્તુ બનાવીને આપી અને મેં ખરેખર ફ્રેન્ડ 4થી 5 દિવસ મેં એનું સેવન કર્યું એટલે 7મા દિવસે મને ઉધરસમાં ઘણી એવી રાહત મળી. અને એકાદ મહિનો જો તમે સેવન કરો તો તમને જળમૂળમાંથી ઉધરસ જતી પણ રહેશે. તો એ માટે આપણે સૌપ્રથમ તો શું કરવાનું રહેશે? તો સૌપ્રથમ તો આપણે ગેસની ફ્લેમ ઓન કરીશું. ગેસની ફ્લેમ ઓન કર્યા બાદ આપણે તેની ઉપર આદું શેકીશું. હવે આદુને જેવી રીતે વિડીયોમાં દેખાય છે તેવી રીતે શેકવાનું છે અને આદું પરફેક્ટલી શેકાઈ ગયા બાદ તેને ગ્રાઇન્ડરમાં અથવા તો મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું. તમને જેવું પસંદ હોય, તમને જો ઝીણું પસંદ હોય, આદુનો ટેસ્ટ એટલો બધો પસંદ ના હોય તો એકદમ ઝીણું એવું ગ્રાઇન્ડ કરી લેવાનું. હવે વ્યવસ્થિત આદું તમે ગ્રાઇન્ડ કરી લેશો તો આદું ગ્રાઇન્ડ કર્યા બાદ હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરીશું. ગેસની ફ્લેમ ઓન કર્યા બાદ કોઈ પણ એક વાસણ મૂકી તેમાં આપણું ગ્રાઇન્ડ કરેલું જે શેકેલું આદું છે તે નાખીશું. તે નાખ્યા બાદ હવે આપણે અંદર ગોળ એડ કરીશું. જો બને ત્યાં સુધી દેશી ગોળ લેશો તો તમને એનું રિઝલ્ટ વધારે સારું મળશે. અત્યારે વિડીયોમાં દેખાય છે તેમ મેં દેશી ગોળ લીધો છે, તો બને ત્યાં સુધી તમે દેશી ગોળ લેશો તો ઉપચાર માટે પણ ખૂબ જ સારું રહેશે. ગોળ નાખ્યા બાદ આપણે એને ચમચીથી કન્ટિન્યુ હલાવ્યા જ રાખીશું, નહીં તો ગોળ છે તે આપણા વાસણના તળિયે ચોંટી જશે, જેથી કરીને આપણે કન્ટિન્યુ હલાવ્યા રાખશું. હવે તમે કન્ટિન્યુ હલાવશો એટલે ગોળ એકદમ મસ્ત લિક્વિડ ફોર્મમાં થઈ જશે, એટલે કે ગોળ એકદમ બધો એકલઠો થઈ જશે, એકરસ ગોળ થઈ જશે. હવે ગોળ એકરસ થાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું. 1 ચમચી જેટલો મરી પાવડર એડ કર્યા બાદ હવે આપણે તેની અંદર અડધી ચમચી અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. એ નાખ્યા પછી આપણે અડધીથી પોણી ચમચી જેટલી હળદર નાખીશું. હળદર નાખતી વખતે અથવા તો આ બધી વસ્તુ નાખતી વખતે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની રહેશે, નહીંતર આપણે જે બધી વસ્તુ નાખીશું તે બળી જશે. એટલા માટે ગેસની ફ્લેમ ધીમી કરી તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ જે રીતના ગોળમાં તમને બબલ્સ દેખાય છે તે રીતના બબલ્સ થવા દેવાના અને ધ્યાન રાખજો ગોળ સેજ પણ કાચો ના રહે, બાકી આ વસ્તુ આપણને અસર નહીં કરે. હવે ગોળમાં તમે જોઈ શકો છો તેવી રીતના મસ્ત એવા બબલ્સ થઈ ગયા છે. ત્યારબાદ આપણે કોઈ પ્લાસ્ટિકની ટ્રે લઈશું અથવા તો આપણે બટર પેપર લઈશું, તેની ઉપર ચમચીની મદદથી આપણે આવી રીતે જેમ વિડીયોમાં દેખાય છે તેવી રીતે આપણે મૂકીશું. વન ટાઈપ ઓફ આપણે કેન્ડી રૂપે મૂકીશું. ચમચીથી વાસણમાં રહેલો બધો જ ગોળ એવી રીતે મુકાય છે. ત્યાર પછી આપણે 10 મિનિટનો રેસ્ટ આપીશું. 10 મિનિટનો રેસ્ટ આપ્યા બાદ એકદમ તે ગોળ છે જામી જશે અને એના ચોસલા ઉખડી જશે. જે બાદ તમને ગમે ત્યારે પણ ઉધરસ આવે છે ત્યારે તમે મોઢામાં નાખીને ચગળશો તો તમને ઘણી એવી રાહત મળશે. અથવા જેમને પણ કોઈને જૂની ઉધરસ હોય એ આ વસ્તુ સેવન કરી શકે છે.
અને જો 3 મહિના કન્ટિન્યુ સેવન કરશે તો જડમૂળમાંથી ઉધરસ પણ જતી રહેશે.